તો હવે બેંકના લોકર પણ સલામત નથી. અમદાવાદના નારણપુરા ખાતે ઇન્ડિયન બેંકના લોકરમાંથી ચોરીની ઘટના સામે આવી. બેંકના લોકરમાંથી વૃદ્ધાના ચોત્રીસ પોઈન્ટ અઢાર લાખના દાગીના અને રોકડની ચોરી થઈ છે. મહિલા જ્યારે લોકરમાંથી રોકડ અને દાગીના લેવા ગયા ત્યારે તે ગાયબ થઈ ગયા હતા, જેની જાણ મહિલાએ બેંકને કરી છતાં બેંક દ્વારા કોઈ ફરિયાદ ન લેવાતા આખરે મહિલાએ નારણપુરા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી. ફરિયાદી ભાવનાબેને ઇન્ડિયન બેંકની અંકુર બ્રાન્ચના બેંક લોકરમાં રોકડ તથા દાગીના મૂક્યા હતા.
ની અંદર એમને તપાસ કરતા એમના સોનાના હીરા જડિત દાગીના એ એકત્રીસ લાખ અઢાર હજાર સમથિંગ અને ત્રણ લાખ રૂપિયા રોકડા, એમ કુલ ચોત્રીસ લાખ અઢાર હજાર જેવી સોના ચાંદીના સોનાના દાગીના હીરા જડિત અને રોકડા રૂપિયાની ચોરી થયેલી લોકરમાંથી ફરિયાદ નારણપુરા પોલીસ સ્ટેશનમાં આપેલી. આ બનાવ જ્યારે આ બેનને ધ્યાનમાં આવેલો ત્યારે એમને દીકરાને પણ જાણ કરેલી અને આ બાબતે એમને બેંકમાં આવી અને બેંકમાં એક અરજી આપેલી હતી તપાસ કરવાની. બેંક દ્વારા આંતરિક તપાસ હાથ ધરવામાં આવેલી હતી, પણ બેંક દ્વારા આજ દિન સુધી કોઈ એ બાબતે સંતોષકારક જવાબ નહીં આપતા નારણપુરા પોલીસ સ્ટેશનમાં એ ફરિયાદ જાહેર કરતા ઇપિકો ત્રણસો એંસી મુજબનો ગુનો દાખલ કરેલો છે.
ઘરના મકાન અને લોકરની અંદરથી દાગીનાની ચોરી થતી હતી અને એ ચોરીથી બચવા માટે લોકોએ બેંકના લોકરનો સહારો લીધો હતો, પરંતુ હવે બેંકના લોકરમાંથી પણ ચોરી જે થવાની ઘટના જે છે તે સામે આવી છે. નારાયણપુરા ખાતે આવેલી ઇન્ડિયન બેંક જે છે તે બેંકના લોકરમાંથી ચોત્રીસ પોઈન્ટ અઢાર લાખના દાગીના અને રોકડની ચોરી થઈ છે. બેંકના લોકરની અંદર કુલ એકત્રીસ પોઈન્ટ અઢાર લાખનું સોનું અને ત્રણ લાખ રૂપિયા રોકડ જે છે તે મૂકવામાં આવ્યા હતા. ફરિયાદીએ બે હજાર ત્રેવીસની અંદર મે મહિનામાં જે છે તે આ ઘરેણા અને રોકડ રકમ જે છે તે ઇન્ડિયન બેંકના આ બેંક લોકરની અંદર મૂકવામાં આવ્યા હતા. ત્યારબાદથી તેમને મે બે હજાર ચોવીસમાં જ્યારે ઘરેણા અને રોકડ લેવા માટે બેંકને અંદર આવ્યા, લોકરની અંદર આવ્યા, ત્યારે તેમને ખબર પડી કે તેમના રૂપિયા અને દાગીના જે છે તે લોકરની અંદર નથી, એટલે કે તેમને ચોરી થયાની શંકા જતા તેમને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જોકે હાલ તો નારાયણપુરા પોલીસે ફરિયાદ દાખલ કરી બેંકના એક વર્ષ દરમિયાનના સીસીટીવી અને સાથે બેંકના કર્મચારીઓની વિગત માંગી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચ્ચિયા, Gujarat First, Ahmedabad.